નમસ્કાર, myself Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad, Naroda. આજે આપણે મેઇનલી કે આપણા જે અહીંયા અમૃતાલય કેન્દ્રની અંદર ચાલનારા ઘણા બધા ફીડબેક સાથે ઘણા બધા દર્દીઓની સૌથી વધારે ચાલતી તકલીફ તો કે ઓબેસિટી, વજન વધારેની તકલીફ. સૌ કોઈ જાણે છે કે આપણે ત્યાં આવનારા જેટલા બી દર્દી છે એ વજન સાથે બ્લડ પ્રેશર લઈ લો, કોલેસ્ટ્રોલ લઈ લો, સૌથી વધારે ચાલનારો રોગ થાઇરોઇડ, સાથે ઘૂંટણ કમરના દુખાવા, પીસીઓડી એક્સેટ્રા બીમારી માટે વજન બહુ અગત્યનો ભાગ ભજવતું હોય છે. જ્યારે આવા બધા રોગ છે એટલે કોઈપણ ડૉક્ટર્સને ત્યાં આપણે જઈએ છીએ, વિઝિટ કરીએ છીએ, ત્યારે સૌથી પહેલું એ જ કહેવામાં આવે કે તમારે વજન ઘટાડવું પડશે, કે આટલું વજન ઘટાડશો તો તમને આ તમારા રોગમાં કે દવાઓમાં છુટકારો થોડો મળી શકે છે. બીજી અગત્યની વસ્તુ કે સૌ કોઈ જાણે છે કે આ જે વજન ઘટાડવાની પ્રક્રિયા શું હોય છે. ઘણા લોકો ઘણું બધું આજમાવી ચૂક્યા હોય છે, ફોનની અંદર પણ ઘણું આવતું હોય છે કે કોઈ અમુક જગ્યાએ અમુક વસ્તુઓ પેકિંગ થતી જણાય છે, કોઈ એક્સરસાઇઝ બતાવવામાં આવતી હોય છે, કોઈ ઘરગથ્થુ ઇલાજ બતાવવામાં આવતો હોય છે વજન ઘટાડવા માટે. બધા બધું કરતા જ હોય કંઈક ને કંઈક અંશે, પણ છતાં જોઈએ એટલું સારું પરિણામ મળે નહીં. સૌ કોઈ જાણે છે કે દર 6 મહિનો કે વર્ષ થાય એટલે આપણા ઘરની સાફ સફાઈ આપણે સરસ મજાની કરી દઈએ કે જેનાથી આપણું ઘર ચકચકાટ લાગે. એવી જ રીતે આપણે આપણા શરીરની સાફ સફાઈ નથી કરતા હોતા. એના અંશે આપણે અમૃતાલય કેન્દ્રની અંદર જે કંઈ પણ દવાઓ આપવામાં આવે છે એની અંદર કન્ટેન્ટ શું નાખવામાં આવે છે, એ કામ શું કરે છે, એ શું ફાયદો કરે છે શરીરમાં, એ હું આજે જણાવીશ. તો અમૃતાલય કેન્દ્રની અંદર જે દવાઓમાં આપવામાં આવે છે, સૌ કોઈ જાણે છે કે ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં ડાયટ, દવા અને કસરત, ત્રણ વસ્તુ સાથે કરી અને આપણે વજન ઘટાડવાની જે આ જર્ની છે એ કરવાની હોય છે. કે કોઈ પણ એક વસ્તુથી જો સારું પરિણામ મળી જતું હોત તો શું જોઈતું હતું? ઘણીવાર પેશન્ટનો પહેલો સવાલ એવો હોય કે આ દવાનો કોઈ આડઅસર તો નહીં થાય? ના, બિલકુલ નહીં, આ દવાઓનો કોઈ જ આડઅસર નથી. સાથે એવો બીજો સવાલ આવે કે આ દવાઓ જ્યારે બંધ થશે ત્યારે શરીરમાં કોઈ એવી આડઅસર આવશે કે નહીં કે જેનાથી ડબલમાં વજન વધવું, સાથે કોઈ બીજો નવો રોગ એડ થઈ જવો? ફર્સ્ટ ઓફ ઓલ એનો જવાબ એ છે કે જુઓ, કોઈ પણ ભારે દવાઓ તમે લીધી અને તમારું વજન એક ઝટકામાં ઘટી ગયું તો એ દવાઓ તમે બંધ કરશો તો તમને એનો આડઅસર આવશે. જ્યારે આપણી દવાઓ ડિટોક્સિફિકેશનની દવાઓ કે શરીરનો કચરો બહાર કાઢે એવી દવાઓ છે, જેનાથી એટલીસ્ટ દવાઓ બંધ થાય છતાં પણ એટલો કોઈ મેજર ગેરફાયદો જોવા મળતો નથી. તો હવે આજે આપણે કન્ટેન્ટ સાથે દવાઓ શું છે, કેવી રીતે લેવાની છે એના પર વાત કરીશું. ફર્સ્ટ ઓફ ઓલ પહેલા નંબરની જે દવા છે એ છે અમૃત જીવન, જે છે તુલસી અજવાઈનનું ડિટોક્સ વોટર. અમૃત જીવનની અંદર તુલસી અને અજમાનો અર્ક ફોર્મ નાખવામાં આવે. કોઈપણની અંદર અર્ક છે તો એનું ક્ષમતા કે એની અસરકારક શક્તિ ઘણી વધી જતી હોય છે. તુલસી અને અજવો, તુલસીનો પહેલો રોલ કે ડિટોક્સિફિકેશનનું, ઇમ્યુનિટી બુસ્ટિંગનું કામ કરે અને અજવાઈન જે આપણા ગટ હેલ્થ એટલે કે આંતરડા અને પાચન શક્તિ, દીપન પાચનમાં મદદ કરનારું હોય છે. અમૃત જીવનનો જે છે એ પહેલો ફાયદો કોલેસ્ટેરોલ અને થાઇરોઇડની અંદર ઘણો જોવા મળે છે કે જે લોકોને થાઇરોઇડ અને કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર છે એમાં, અને પહેલી વસ્તુ કે આને સવારે નરણા કોઠે લેવાનું હોય. જ્યારે નરણા કોઠે તમારું જે ખાલી પેટ હોય ત્યારે જ તમે સરસ મજાનું ડિટોક્સિફિકેશન કરી દો, જે તમને ઘણું ફાયદાકારક મળતું હોય છે. અમૃત જીવન અર્ક ફોર્મમાં હોવાથી એનું પ્રમાણ શરૂઆતમાં 15 ml, પછી 20 ml એક ગ્લાસ ગરમ પાણી સાથે લેવાનું હોય છે. એના પછીની જે દવાનું વાત કરીશું તો એ છે આપણો પીએસ પાવડર. આ જે પીએસ પાવડર જે છે એની અંદર 14 જાતના પાવડર નાખેલા હોય. પીએસ પાવડરનો મેઇન વસ્તુ એ કે પીએસ પાવડર જે છે એ રાત્રે જ લેવાનો હોય, જમ્યાના અડધો પોણો કલાક પછી અડધી ચમચી જેટલો પાવડર લેવાનો હોય. ધીરે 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 એની અંદર પ્રમાણ વધારતા જઈ એક ચમચી સુધી પહોંચી શકાય. સૌપ્રથમ પીએસ પાવડરની અંદર નાગરમોથ, ઇન્દ્રવરણ, હળદર, ત્રિફળા, કડવા લીમડાની છાલ, જાંબુ ઠળિયાનું બીજનું ચૂર્ણ, સાથે ગુડમાર, હરડે અને એક્સેટ્રા બીજી બધી ઔષધિઓ નાખવામાં આવતી હોય છે. મેઇન કન્ટેન્ટની જો આપણે વાત કરીએ કે હરડ કે આંતરડા પર પહેલું કામ કરનારું છે, કે પીએસ પાવડરનો મેઇન રોલ એ કે મેટાબોલિઝમ પર કામ કરે, કે જે તમારા આંતરડામાં કચરો જમા છે, સાથે તમારું આંતરડું જ ડિસાઇડ કરશે કે જે કંઈ પણ ખોરાક આવ્યો એને એના બે ભાગમાં રૂપાંતર કરો, એક કચરો અને સાથે શરીરને ફાયદાકારક જે વસ્તુ હોય એ, કે જેને આપણે સાર ભાગ કહીએ. બીજી વસ્તુ કે આંતરડું જે છે એ ઘણું અગત્યનું અંગ છે, તો એના પર સૌથી વધારે નાગરમોથ અને ઇન્દ્રવરણ બે ઔષધિઓ કામ કરતી હોય છે. સાથે નાગરમોથ, ઇન્દ્રવરણ અને બીજી જે ઔષધિઓ, લીમડાની છાલ, એ બધું આંતરડાના ગંદા બેક્ટેરિયા સાથે વોર્મ્સ કે એવી કોઈ પણ તકલીફ છે, પેટ સંબંધિત કોઈ પણ તકલીફ છે, એમાં ઘણો ફાયદો આપનારી છે. સાથે સૌથી વધારે પીએસ પાવડરની અંદર કડવા લીમડાની છાલ, જામુન ઠળિયાનું ચૂર્ણ વગેરે, બીલીફલ, ગુડમાર્ક વગેરે ઔષધિઓ હોવાથી એ ડાયાબિટીસની અંદર ઘણું ફાયદાકારક છે, કે તમારું જે ડાયાબિટીસ જે છે એને પણ ઘટાડવામાં, કંટ્રોલ કરવામાં ઘણું ફાયદાકારક નીવડતું હોય છે. એના પછીની જે દવા છે એ છે ચિયા સીડ, જે સપ્લિમેન્ટ છે. ચિયા સીડના ઓલમોસ્ટ ફાયદા બધા જાણતા હોય છે કે ચિયા સીડ સૌથી વધારે ફાઇબ્રસ છે. બાકી યુટ્યુબની અંદર પણ ચિયા સીડના ઘણા બધા બેનિફિટ્સ જોવા મળતા હોય છે, જે કંઈક ને કંઈક અંશે ઠંડક વગેરેનું પણ કાર્ય કરવામાં મદદરૂપ છે. ચિયા સીડ એક ચમચી એક ગ્લાસ પાણીમાં પલાળી સવાર સાંજ જમ્યાના અડધો એક કલાક પહેલાં લઈ શકાય છે. એના પછીની જે ઔષધિ છે જે છે અનમોલ. અનમોલ જે જ્યુસ છે એની અંદર ઓલરેડી કેક્ટસ ફ્રૂટ એટલે કે ફીડલાનું જે છે એનો રસ સાથે ડ્રેગન ફ્રૂટ, દાડમ, તજ અને મધ સૌથી વધારે એની અંદર નાખવામાં આવતું હોય છે. સૌ કોઈ જાણે છે તજ અને મધ જે વજન ઘટાડવામાં ઘણું મદદરૂપ છે. સાથે શરીરમાં ડાયટ અને કસરતથી જો કોઈ પણ વસ્તુની ઉણપ આવે છે તો હિમોગ્લોબિન, સ્ફૂર્તિ, તાકાત, કેલ્શિયમ બધું જ એ વસ્તુથી તમને મળી રહેશે, જેનાથી દિવસ દરમિયાન સ્ફૂર્તિ લાગે છે. અને છેલ્લે અગત્યની જે દવા છે જે છે અમૃત પુષ્પ. અમૃત પુષ્પ જે છે એ આપણી મેઇન દવા છે. સૌ કોઈ જાણે છે કે એનું કામ છે નસ નાડીની બધી બીમારી કાઢવી, વાયુ પિત્ત કફને બેલેન્સ કરવું. એના કન્ટેન્ટની અંદર જોવા જઈએ તો સૌથી વધારે 70% એની અંદર મધ નાખેલું હોય, બીજું 30%ની અંદર વરસાદનું પાણી, લૂણીની ભાજી, મધ, બદામ, બીલીફલ, કઠોપ્લેટ વગેરે ઔષધિઓ નાખવામાં આવતી હોય છે કે જે તમારા મેટાબોલિઝમ પર કામ કરી અને તમને સાથે વજન ઘટાડવામાં ઘણું મદદરૂપ બનતું હોય છે. આ છે આપણા વજન ઘટાડવાની દવાઓના કન્ટેન્ટ, એના ફાયદા અને સાથે કેવી રીતે લેવાની એ પદ્ધતિ. હજુ કોઈ પણ જાતની ઇન્ફોર્મેશનની તમને જરૂર છે વજન ઘટાડવા સંબંધિત તો તમે નીચે જણાવી શકો છો. Thank you. સાથે પીએસ પાવડરની અંદર જુઓ, અમુક ઔષધિ એ પ્રકારની છે જે આંતરડા પર કામ કરનારી છે, એટલે કે તમારું આંતરડું જેટલું ચોખ્ખું હશે એનાથી જ તમારા નખ વધવા, તમારા વાળ વધવા અને તમારા સ્કિન પર ઘણું ઇફેક્ટ આપતું હોય છે. હેરફોલની તકલીફ સાથે ચામડીના નાની નાની ચામડીના રોગો ગણી લો કે એકને પિમ્પલને લઈ લો કે સાથે તમે કોઈ પિગમેન્ટેશનને લઈ લો, સફેદ ડાઘ વગેરેને લઈ લો, તો એમાં પણ તમારું આંતરડા સંબંધિત જો કોઈ પણ પ્રશ્નથી તમને આ વસ્તુ થતી હશે તો એમાં પણ તમને ઘણો ફાયદો આપી શકે છે.